15મી ઓગસ્ટ નિમિત્તે માનવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત જીવન જ્યોત મંદબુદ્ધિ માનવ મંદિર આશ્રમ ખાતે યુવા ટીમ દ્વારા 15મી ઓગસ્ટની ઉજવણી કરી. દેશભરમાં સ્વતંત્રતા દિવસની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં પણ 78માં સ્વતંત્રતા દિવસની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે 15મી ઓગસ્ટને લઈને માનવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત જીવન જ્યોત મંદબુદ્ધિ માનવ મંદિર આશ્રમ ખાતે યુવા ટીમ દ્વારા 78માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પરેશભાઈ વિરાણી, શ્રી દામજીભાઈ ગોટી, શ્રી અમરીશભાઈ રામાણી અને જાહ્નવીબેન ભુવા ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
रोटी खाएंगे,
देश को बचाएंगे।
आधी रोटी खाएंगे,
देश को बचाएंगे।
જય જવાન, જય જવાન, ભારત માતા કી ભારત માતા કી
જય કિસાન, જય કિસાન। જય, જય।
આજે સ્વતંત્ર પર્વના ઉજવણીના ભાગરૂપે જીવન જ્યોત માનવ આશ્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના મંચ પર બિરાજમાન વોર્ડ નંબર 3ના કોર્પોરેટર શ્રી કનુભાઈ, વોર્ડ પ્રમુખ શ્રી અમરીશભાઈ, મારા સાથી ઉમેદવાર શ્રી ભાવનાબેન, રીટાબેન પટોળિયા અને યુવા ટીમ આખી.